તો હું કઈ રીતના કરું?
વિડીયો ઉતરે છે અહીંયા.
હા, શું?
હાઈસુકમાં હું હાઈસુકમાં ઉતરે જ છે.
તો એ આ તો ઉપાડી
કેટલા વાગ્યા અત્યારે? શરમ ના આવી તને જરાય? સાડા બાર થયા.
શિવરાત્રી હો, શિવરાત્રીની મોજ.
પાંચસો રૂપિયા
સાડા બાર વાગે અત્યારે હજી તો પથારીમાં ન્યા પડ્યો બ્લેન્કેટ લઈ.
હા, એ શિવરાત્રીની મોજ
એટલે શિવરાત્રી હોય એટલે એક વાગે ઉઠવું જરૂરી છે?
એ જરૂરી જ છે, ફિક્સ છે. શિવરાત્રીમાં જઈ જાય ને તો ફરજિયાત બાર વાગ્યા પછી ઉઠવું જ ઉઠવું જોઈએ. બાકી હા, કાયદેસર કાર્યવાહી થાય.
હાલો
સુઈ જા પાછો, સુઈ જા જા.
હાલો ગાઈસ,
રાખો એટલે હું આ ફોનમાં વાત હાલે અત્યારે કઈ કલ કરે.
તમે એક હજાર
યુટ્યુબર હે.
મમ્મા શું કરે છે? થોડુંક બહુ લાલ નહીં નીકળું.
એને મને શું કીધું હતું પેલા સુરેશભાઈ કે આ એટલા તમે ઓલા બનાવ્યા ને આ બસ સ્ટેન્ડ, એટલે મારે કઈ રૂપિયા
લે કરણ તેરે લીએ નહીં હે. અલે ગૌતમને આપ્યું.
ગૌતમ માટે, ગૌતમ માટે જો, ગૌતમ માટે હાથે
મારે ક્યાં બનાવવો?
તને કાંઈ આપવાનું નથી થતું, બરોબર?
કરીને
તું સુઈ જા જા.
તને કોઈ બોલાવતું નથી, તારે હારે વાદળો
કરણ હાલ જાય.
લાઈક કરજો. ફોન નહીં, ફોન કરે નહીં.
ગાયો માટે મારા બાપલા અમે માગીએ છીએ એક રૂપિયો
કેમ બાકી ટ્રાફિક કેમ પૂછ્યા તમે?
ગૌદાન તે મહાદાન છે મારા બાપલા.
અમે હે ને
ગૌદાન કરતા જાઓ, ગૌદાન મહાદાન છે મારા બાપલા.
થ્રી, અમે આજ નોખા નીકળ્યા બધા. એ નોખા આવ્યા, અમે નોખા આવ્યા.
એક રૂપિયો માગીએ છીએ શું કામ એને? લૂલી લંગડી અને બીમાર ગાયો માટે, એમની નિરણ માટે, એમની દવા માટે મારા બાપલા ખાલી એક રૂપિયો આપતા જાઓ ગાયો માટે મારા બાપ.
એમાં એવું છે કે અપલોડ નતો થયો ને વિડીયો. આ પબ્લિક ગયો પેલા.
ઠંડુ પાણી પીતા જાઓ, પાણીના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી મારા બાપલા. ઠંડુ પાણી પીતા જાઓ, ગૌદાન કરતા જાઓ, ગૌદાન મહાદાન છે મારો બાપ. એક રૂપિયો માગીએ શું કામ એને? લૂલી લંગડી અને બીમાર ગાયો માટે મારા બાપલા, એમની નિરણ માટે, એમની દવા માટે.
હા, જો પબ્લિક જો પાછળ. એટલે અહીંયા જો જુનાગઢ. હા, પાડો ગૌતમ, ફોટો પાડો. હા હા, એ પપ્પા એના મમ્મી જો પાછળ.
આજે પબ્લિક વધારે. આજે બીજો દિવસ તો પબ્લિક વધી ગઈ.
અરે આજ તો હોય જ ને, કઈ મેં કાલ તો લડી ગયો.
બાકી કાલે શિવરાત્રીમાં તો જગ્યા જ નહીં મળે પગ મૂકવાની એટલે.
હા, કઈ વાંધો નહીં, બીજું હું. ટ્રાફિક જો આજે આજ છે ને ડબલ ત્રબલ ચોબલ જો આજ તો ક્યાંય જગ્યાએ. ગૌતમ ગૌતમ, અરે વાત જ જવા દે ભાઈ ની.
હવે ભાઈ આમાં નીકળવું હે ને થોડોક મુશ્કેલ થા. બ્લોકમાં હાલો બ્રેક લઈએ, બરોબર? હા એ હાલો હિના કઈ પટપતાર કરી સુઈ ગયા ભાઈ.
આમ જો
જાય જો હુતા.
હમ.
હા હા શું લા એ લા આના અવાજ હોય.
મમ્મી લઈ આવી પેલા લુંગી ને મેં કે શું હોય તો સુવા થાય.
હા ઓલું લેવા લુંગી ને બધું એ કે અહીંયા એને પટપતાર કરીને હોય તો હોવા દે. અહીં જગ્યા હે ને બસો આવે આવી રીતને બસો.
દેખાતી નહીં જાય કે અરે આમ અહીંયા ગયા અમે કરણ બસ સ્ટેન્ડ, એવડી મોટી લાઈન બસ જવા દે, આખું બસ સ્ટેન્ડ લાઈનમાં જ ભર્યું, વારો ના આવે એવું.
હા હે ઓહો જો બસો ચાલુ જ છે ભાઈ.
પછી પપ્પા કે કે ચલો રિક્ષામાં બસમાં તો જવા દેવું જ નહીં.
જોઈ જો એમાં તો જો અંદર ભરી ગયો પબ્લિક.
અરે બહુ ટ્રાફિક.
અરે લા એક ગયો લેતા જાય ને ત્યાં. જો આ ત્રીજી બસ.
હા, બંધ છે ને કાલ તો હાથ ને
હા અહીંયા જો ગાઈસ, આ લાઇટિંગ જો કેમ છે. બાકી મને તો લાઇટિંગ કેમી ખોટું નહીં.
દામોકુંડ છે ભાઈ,
દામોકુંડ ની છે,
દામાકુંડ નો નજારો છે.
દામોકુંડ નો જો લાઇટિંગમાં અત્યારે જો કેમ આખું તમે જો લાઇટિંગ તમે જો આયા તો હે ને પરગાટા ભરી છે. અવાજ જરાક થાય ને તો જાણે કે બોલચાલ થઈ ગઈ. અરે ક્યાં ક્યાં લગી ગૌતમ સડી ગયો આજે. હાલ હું સડી જાઉં. લુક એટ the હા
આમાં મસ્ત દેખાય ને લાઇટિંગ ગોઠવી એટલે સરસ. ક્યાંક નીચે ના પડી.
હા હો વળી ક્યાંક જોવામાં જોવા નીચે થઈ જાય.
જો ગાઈસ, પબ્લિક જો અત્યારે.
न पूछ मेरी पहचान, मैं तो भस्मधारी हूँ। भस्म से होता है जिनका श्रृंगार, मैं उस महाकाल का पुजारी हूँ। हालात।
ભાઈ, અમે તો ઘડીક બેસી ગયા. જો ઉપર ગૌતમ ને અમે બે ભાઈ. પબ્લિક છે આજ ખતરનાક. આજે જે ત્રીજો દી અને પાછો હજી કાલ છેલ્લો દી. કાલે છે ખતરનાક વધારે, ડબલ ત્રબલ ચોબલ. બાકી જાય બેસી ગયા અમે તો આગળ. આ ઓલા આપણા અમારા ભેગા હોય ને એ બધા લેવામાં વર્ગી જાય, એટલે અમારે બેહવું જ પડે પછી, કે નહીં? હવે લઈ લે લે હે ની જગ્યાએ હરખો લે હે નહીં. માં ગમશે તો જ લે, બાકી લે તો. આ જો અત્યારે જો આ પાણા પથ્થરમાં જો કેવી રીતે આમ જો પેઇન્ટિંગ કરેલી છે. જો અહીંયા છે, અહીંયા છે, પછી આમ ક્યાંય લગી છે હજી. જો જોઈ લે કેવું દેખાય. ઓ ગાઈસ, અરે ખતરનાક. જો પાછળ નહીં આવે અવાજ, નહીં આવે. ટ્રાફિક જો, ટ્રાફિક હરિહર કરવા.
કરણ જો કડા જ હાટવે.
જોવા આવે લીધું જોવા આવે. હાલો ગાઈસ,
હા ના હોય, આમાં હોય જાડા કડા ના
ના આમાં હજી પહેરવાના
જેટલા હોય એટલા કડા જ ભેગા કર્યા, ખબર નહીં આવે ત્યાં કડા કોણ ખરા વગર.
હાલો ગાઈસ, હવે એને આ છેલ્લો દી હતો, છેલ્લે દી નો ભાગીએ ફટાફટ. હવે
હવે આજે શિવરાત્રી નો લાસ્ટ બ્લોગ છે, because હવે કાલે આવવા જેવું છે નહીં, ઓલરેડી બહુ ટ્રાફિક છે.
હા એ ટ્રાફિક જો લા ભલે બધા આવક જાવક છે ને બે સાઈડ થી ચાલુ જ છે હજી.
જો
શું છે?
આજનો દિવસ મેળો કરી લઈએ, હાલીને વહી જાય ત્યાં
હા લા એ તો આપણે મળી ગયેલા કોલેજ ના દોસ્તારો.
ફ્રેન્ડ્સ. તો જો કાલની જેમ પાછા અમે અહીંયા બસ સ્ટેન્ડ પાર્કિંગમાં આવી ગયા અને કાલની જેમ આજે જેટલી બધી ટ્રાફિક, કાલની જેમ નથી યાર, આજે ટ્રાફિક બહુ વધારે.
હા આજ આજ તો હે ને એની ડબલ ને ટ્રબલ છે. આમ જો પાછળ જો, પાછળ જો, આખી બસો ને બસો ભરાય, બસો ભરાતા હજી માણસ જો અત્યારે.
અરે આમાં મને લાગે કારણ આખી રાત આપણે જાગીને બેસીએ ને તો એ વારો આવે એમ નથી.
હા આ પટપતારી કરીને હુઈ જવાય. હું તો એમ કહું, ગોદડા લઈ આવાય અહીંયા, પટપતારી કરીને બધા હુઈ જવાય. ગાડીમાં હું તો એમ જ
હાલે હાલે આમ જો અહીંયા સુઈ ગયા
કાઠી આવી ગયા હું જો આમાં ને
આ બધાની જેમ, કઈ ટેન્શન જ નહીં. અમે મમ્મી હે ને લઈ આવી આમ મીંડું ને એવું બધું ઓઢવાનું.
આજે હાલે જો, આ તૈયારી નથી હાલતી ને ક્યાંક?
એક કામ કરીએ,
આમ જો તૈયારી હાલે ભાઈ, નક્કી ન હોય.
એક કામ કરીએ આપણે એમ જ કરીએ, અહીંયા સુઈ જાય, કાંઈ નથી કરવું,
હા હા એટલે એની તૈયારી હાલે એટલે એને કદાચ નક્કી ન હોય, આમાં થઈ જાય પટપતારી કરી હોવાનું. જોલા ભાઈ આખો નંબર.
એમ જ કરીએ, બીજો કાંઈ મેળ આવે એમ નથી. કાંઈ વાંધો નહીં, આમાં આખી રાત જાગીને ઉઠશું તો એ આપણે વારો આવે એમ નથી બસમાં.
હા
અને હાલીને જવામાં પાંચ છ કિલોમીટર જેટલું તો ઓલરેડી થાય જ છે ને યાર. ઓલરેડી બહુ પગ દુખવા લાગ્યા, થાકી ગયા મેળામાં ફરી ફરીને.
બસમાં મેળ નહીં આવે ભાઈ,
હવે આજે સેકન્ડ ડે નો મેળો કરી લીધો, હવે કાલે આવવાની આપણી.
એના હાલીને વહી જાય. હસુ હાલો
હું તો કહું જ છું પણ આપણા ભાઈ થાકી ગયા એટલે
હાલો હાલો.
ચલો બી કન્ટિન્યુ રહેજો.
વાહ વાહ રે વાહ, મને તો લાગ્યું તું ઘડીક ને એને એ કીધું ને તો મને લાગ્યું તું ઘડીક રહે હે ગૌતમ, કે ઘડીક રહે કે ભાઈ એમ કીધું તો
એટલે મને કાંઈ અત્યારે અત્યારે ત્રણ, આમ જો તને કહું, અત્યારે ત્રણ વાગે મને એવું યાદ આવ્યું કે મેં તને એમ કીધું કે હું સુઈ જાઉં.
કે તો કાં હશે ગૌતમ, કે તો મારું ત્રણ ત્રણ ને પંદર
સાડા ત્રણ વાગે મેં કરણને એવું કીધું કે કરણ હું સુઈ જાઉં તો મારો લોક
ઉભી રહે. હલો ગાઈસ, તો છે ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ બરોબર? કેટલા ભાઈ ભાઈ તો હાલો ગાઈસ, તો આજનો વ્લોગ છે ને બરોબર
ઈ રેવા દે, ઈ ખોટી વાત.
ઘરમાં ઘરમાં
ઓલા ના શું કીધું બિચારા?
ઘરમાં ઘરમાં બાંધવાનો ઈ પાછા અત્યારે સાડા ત્રણ વાગે બાંધવાનો હોય.
હા,
તું બ્લોગ નું ચેનલ બંધ આજથી છે ને, બધા સબસ્ક્રાઇબ કરી દેજો વાઢેરીના વ્લોગ્સ.
છે જ નહીં ચેનલ યુટ્યુબમાં નથી.
ઈ હું કાલ ને કાલ બનાવી દઈશ.
હાલો ગાઈસ, તો છે ને આજનો વિડીયો અહીં એન્ડ કરી દઈએ, બરોબર?
વાઢેર કરણ બંધ કરે.
બધા એને શુભ રાત્રિ, ગુડ નાઇટ ને બાય બાય. અને નવો નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરતા નહીં.
મળીએ નવા બ્લોગ સાથે કાલે.
અને હેને
શિવરાત્રી જવું કરે ને શિવરાત્રી
કાલે હે ચોથો દિવસ, કાલથી અમે જાહું નહીં, કેમ કે હવે હવે નથી જવું.
કારણ કે યાર થાકી ગયા હવે, બહુ પબ્લિક વધારે અને પાછું કાલે રસ્તા છે ને કરણ, રસ્તા કાલ બંધ કરી દે, પછી નીકળી ના શકાય અને બધું બંધ થઈ જાય તો કેવી રીતે આવું?
હવે કામ પબ્લિક બહુ હોય. પબ્લિક બહુ.
કડું જો કડું
જોઈએ હવે જાશું તો બ્લોગ તો આવવાનો.
જાહું તો જાય છે, નહીં જાહું તો નહીં આવે. એટલે હાલો, bye bye.
Tata, bye bye, see you.
Good night. Take care, bye.
ગૌતમ કે ગુડ નાઇટ, કઈ good Night.
Good night.
Tata, bye bye, see you, good night. Like કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો બધાને બાય બાય.
આજે ત્રણ વાગે બ્લોગ.
એટલું બધું ન કરો.